ઘોઘા રોડ શીતળા માતાના મંદિર સામે બાપુનગર લાકડિયા હનુમાનજીના મંદિરની સામે આવેલ આંગણવાડીની સ્ટ્રીટ લાઇટના અજવાળે જુગાર રમતા છ ઈસમો ઝડપાયા. ભાવનગર ઘોઘા રોડ પોલીસ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમી મળેલ કે ઘોઘા રોડ શીતળા માતાના મંદિર પાસે આવેલ બાપુનગરની સામે આવેલ આંગણવાડીની સ્ટ્રીટ લાઇટ હેઠળ અમુક જુગાર રમતા હોય, જેની જાણ થતાં પોલીસે સંજયસિંહ વિજયસિંહ સરવૈયા, શંભુભા બટુકસિંહ ગોહિલ, બળદેવસિંહ મેહુલસિંહ ઝાલા, રામજીભાઈ ધરમશીભાઈ મકવાણા, મહાવીરસિંહ વેજેસિંહ ગોહિલ તેમજ રોહિતસિંહ મહેન્દ્રસિંહ ગોહિલને રોકડ રકમ તથા ગંજીપત્તા મળી કુલ રૂપિયા 15,400ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.